સુરતમાં ખાડીપુરના સ્થળો પર પાણી ઓસર્યા બાદ તંત્ર કામગીરીમાં જોડાયું હતું. તંત્રએ ગીતાનગરમાં રોગચાળો ન ફેલાય તે માટે દવા છંટકાવની કામગીરી શરૂ કરવામાં આવી હતી. સુરતમાં વરસાદી માહોલમાં મનપા તંત્રની પોલ ખુલ્લી પડી જવા પામી હતી. મનપા તંત્રની નિષ્ફળ પ્રી મોન્સૂન કામગીરીથી અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી, જ્યારે ખાડીપુરના સ્થળો પર પાણી ઓસર્યા બાદ તંત્ર કામગીરીમાં જોડાઈ ગયું છે. ગીતાનગર ખાતે આવાસમાં પાણી ઓસર્યા બાદ ફાયર વિભાગની ટીમ અને મહાનગરપાલિકાની ટીમ દ્વારા સાફ સફાઈ કરવામાં આવી હતી. રોગચાળો ન ફેલાય તે માટે દવા છંટકાવની કામગીરી કરવામાં આવી હતી. મોટી માત્રામાં ટીમો કામગીરીમાં લાગી ગઈ હોવાનું જોવા મળ્યું હતું. પાણી ભરાયેલા તમામ સ્થળ પર સાફ સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી છે. જો કે હાલ પણ પાણી ભરાવાની સમસ્યાથી લોકોમાં તંત્ર અને રાજકીય વર્ગ સામે ભારે રોષ વ્યાપી ગયો છે. આ સાફ સફાઈની કામગીરી કરવામાં આવતા મનપા તંત્ર ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા નીકળ્યા હોવાનું સૂત્ર સાર્થક થવા પામ્યું છે.
અ, મારું નામ ડૉક્ટર નિમેશ દેસાઈ, નાયબ આરોગ્ય અધિકારી, લિંબાયત ઝોન. અ, કા- અ, પાણીનો વરસાદનો ભારે વરસાદના કારણસર, ખાડી પૂર આવવાના કારણસર છેલ્લા અ, ત્રણેક દિવસથી પાણીનો ભરાવો હતો, જે કાલે સવારેથી પાણીનો ભરાવો ઉતરવાનો સ્ટાર્ટ થતાં જ આરોગ્ય વિભાગની અલગ અલગ ટીમ દ્વારા દરેક એરિયામાં સાફ સફાઈની સઘન ઝુંબેશ ચાલુ કરવામાં આવેલી હતી. જેના સંદર્ભે ગઈકાલે મોટાભાગના એરિયા આપણે ક્લિયર કરી દીધા છે. અત્યારે આપણે અહીંયા બોમ્બે આવાસની અંદર, પર્વતની અંદર સાફ સફાઈની કામગીરી ચાલે છે, જેમાં કાલે મોર્નિંગ આજે મોર્નિંગમાં છ વાગે જેટલું પાણી ઉતરેલું હતું. ત્યાર પછી આપણે અહીંયા સડસઠ માણસોની ટીમ મૂકેલી છે. સાથે સાથે જેસીબી, રોબોટ અને ટ્રકની ટીમ બી આપણે મૂકવામાં આવેલી છે. અને આની સાથે સાથે મેડિકલ ટીમ દ્વારા અ, દરેક જગ્યા પર, ફ્લડ અફેક્ટેડ જેટલા બી એરિયા છે દરેક જગ્યા પર મેડિકલ ટીમ ડિપ્લોય કરી અને તેમાં દરેકનું સર્વેલન્સ એક્ટિવિટી કરી, ઘરે ઘરે જઈ એએનએમ અને એમપીડબ્લ્યુ દ્વારા સર્વેલન્સ કરી અને એમાંથી જે કોઈ બીને કોઈ નાની મોટી બીમારી હોય, ફીવર હોય, તાવ હોય, ડાયરિયા હોય, એ બધા જ વ્યક્તિને આપણે મેડિકલ ટીમ દ્વારા અ, દવા પૂરી કરવામાં આવેલી છે. આ ઉપરાંત વીબીડીસીની કામગીરી દ્વારા, વીબીડીસી ડિપાર્ટમેન્ટ દ્વારા જ્યાં પાણીનો ભરાવો થોડોક થયેલો હોય ત્યાં બેક્ટિસોલની દવા અને અલગ અલગ ટાઈપની જંતુનાશક દવાનો છંટકાવ કરી કરવામાં આવેલો છે, જેના કારણસર નજીકના ભવિષ્યમાં અ, ડેન્ગ્યુ, મલેરિયા જેટલી અ, બીમારીઓનો અ, રોગચાળો ન ફાટે એ માટેની પૂરી તકેદારી સુરત મહાનગરપાલિકા લિંબાયત ઝોન આરોગ્ય વિભાગ દ્વારા લેવામાં આવેલી છે.